મહારાજ હું બોલીશ, બોલવું મારે તો છે જ નહીં, જે તમે કરો તે થાય, પણ હા મારે મુખેથી કેવી પડે પછી બોલાય. સહાય હા કીધા વગર તો મારો ગુરુ મહારાજ ના કરે, માગ્યા વગર તો માં નથી આપતી ને, તો મારો ગુરુ મહારાજ તો ન જ આપે, માગવું પડે ને મારે. તો મેં આ તો માથે સ્વીકાર્યું છે, કાલું ઘેલું કાંઈ બોલાય થોડું ઘણું તો તમે હવરું સમજી લેજો, અવરું બોલાય તો નાનું બાળક જાણી માફ કરજો. હવે સદગુરુ તો હમણાં જ મળ્યા છે અમને, 3 મહિના થયા, પણ મારો સદગુરુ મહારાજ તો મારે આંગણે આવીને મને ઈશારો, મને શાન કરી ગયો. પછી તો મારાથી રહેવાય નહીં કે મને મારા મહારાજનું શરણ ક્યારે મળશે, ક્યારે મળશે. પછી મારા પ્રેમ ગુરુ એવા મના પૂનમબા મને સહાય કરી, મને નીતાબેન તમે ધારણા રાખો બેન, મળશે, તમને મળશે, પણ ક્યારે? પછી જીરવું ન જીરવાય, આ તો ગુરુનું શરણ ઝટ લેવું છે, જિંદગી જાય છે એળે આમનો શ્વાસા બધાય ખાલી જાય છે, કરવું છે આપણે પણ શું કરવું છે એ ખબર નથી. તો કોક ચિંધાડવા વાળો તો હોવો જોઈએ ને કે આ માર્ગે જાઓ તો ઠેકાણે પૂગશો. તો અહીંયા પૂગવા માટે મારો સદગુરુ મહારાજ, મેં કલ્યાણ મહારાજના દર્શન નથી કર્યા, પણ મેં આમાં બધાયના દર્શન કર્યા છે. જન્મતા મારી મા ગુરુ બની, મારા માવતર બન્યા છે, ભણવા ગઈ તો મારા શિક્ષક ગુરુ બન્યા છે, મોટા થયા કર્મથી સાસરે ગયા તો અહીંયા કર્મથી મારા સાસુ સસરા ગુરુ બન્યા. પછી કોઈ આપણે ધર્મ પંથમાં હાલીએ છીએ તો રામદેવજી મહારાજના તો અમે કાન ગુરુ કર્યા છે, પણ સતગુરુ તો એક જ કે મારો આત્મા ઓળખાવી દે મને, તમારો ઈશ્વર ક્યાં છે એ આંગળી ચીંધીને કહી દે એ મારો સદગુરુ. અને એ ઘાટેથી મને બધા ગુરુ ઓળખાણા કે એનું મોલ શું છે. આજ દી સુધી તો જાણું કે મારી માં છે, મારા બાપ છે, મારા હરા છે, હાઉસ. અને ગુરુ મહારાજે તો અમે ચરણ પાયમાં પહેલા પૂછ્યું કે હાહુ હહરા મા બાપની સેવા કરાય કે ન કરાય, અને મહારાજ મેં ના પાડી હતી, હા કરાય અને નાય કરાય, પણ જ્ઞાન તો છે નહીં, સામડાની આંખોથી જોવું તો પછી ના જ આવે. પણ જ્ઞાન ચક્ષુ મારા ગુરુ મહારાજની આપીને પછી તો બધાય જીવની સેવા કરવાની. એક જીવડું મળે તો એણીએ આપણું ક્યાં કંઈ ખરાબ કર્યું છે. કદાચ વિસીડું આપને કહે ને તારવા ડંખ મારીએ તો એ તો એનો સ્વભાવ છે, પણ આપણો સ્વભાવ આપણે નથી છોડવાનો.
અમે હજી નાના છીએ, થોડું થોડું ગુરુ મહારાજ શીખાડે છે. તમે બધા ભાઈઓ બહેનો પાસેથી બધું બહુ લાભ લેવાનો છે. અમને થોડું થોડું જ્ઞાન દેજો, તમારા જેવા બનાવજો. અને અમારા ગુરુ મહારાજની તો કૃપા અવિરત અમારા ઉપર વરસે છે. અને આવો અનુભવ એક કહું છું, અમે રામદેવજી મહારાજના પંથમાં છીએ. બૈરાઓને કામ તો ખૂબ હોય, ઘર સંભાળવું બધું. એવું સંભાળતા સંભાળતા મારા કાનગુરુ મારા એ મને બધા બાપ જેવા જ લાગે છે. મારાથી મોટા બધા મારા બાપ છે, મારા જેવડા બધા મારા ભાંડેડા છે, મારા ધણી સિવાયના બધાય મારા ભાઈઓ છે, મારાથી નાના બધાય મારા બાળકો જેવા લાગે છે, ને વડીલ મારા મા બાપ જેવા. તો મારે ગુરુ હારે મારે બેહવાની એટલી તાલાવેલી કે મારે 12 પહરનો પાઠ થાય અમારામાં રામદેવજી મહારાજના પંથમાં. તો મારે મારો બાપ બિરાજે છે ગાદીએ મારા ગામમાં ને મારાથી કાંઈ નથી થતું, તો મારે એના ભેગું આસન વાળવું છે. પછી જતી સતીની જોડે પૂજાય તો જતીને ભાર નહીં દેવાનો, પણ એનો ઉપકાર એટલો બધો છે કે તું સાધુડા ભેગી રમતોય ભલે તને શક્તિ આપે, તારો ગુરુ મહારાજ તને શક્તિ આપે, મારાથી નહીં થાય પણ હું સાથ તને દઉં, તો મારે તો એટલું જ જોઈએ. અને એનો ખૂબ ને ખૂબ ઉપકાર છે. એની આજે હાજરી નથી, એને અહીંયા સુધી પુગાડવાય જેમ કે ને કે ઈયળને ડંખ મારે એમ મેં માર્યા હશે, એની માફી માગું છું. પણ મહારાજ પાસે મારે એક જ વિનંતી હતી કે મારે જતી સતીની જોડે જ લેવું છે, જતી સતીએ જ પૂજાવું છે. અને ગુરુ મહારાજ મારી ખૂબ ને ખૂબ બધી ઈચ્છા પૂરી કરી. જેવું ધારું શું આખું હશે ને, પણ મારો ગુરુ મહારાજ સમજી જાય, કીધું છે ને કે માં જેવો છે. ને હમણાં મહારાજે જ કીધું કે કાલું ઘેલું બેલે, હું બોલું કે ના બોલું પણ મારે હું જોઈએ તો એને ખબર છે મારી પહેલા કે આને હું જોઈએ છે, આને હવે હું કરવાનું છે, એ તો ઈ કહે ને આપણે હાલવાનું છે. હજી તો શ્યામ પ્રકાશ થયો છે, ભજનમાં કીધું ને એમ, પછી દીવડા પ્રગટાય છે મારો મહારાજ. તો પરબારા અંધારામાં તો મારી આખું નહીં અંજાઈ જાય. ધીરો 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 દીવડો પ્રગટાય છે તો અમને તેજનો કંઈક આનંદ આવશે ને ઓર. એવો મારા ગુરુ મહારાજે હજી ધીરા ધીરા અંજવાળા પાડ્યા છે અને અમને પછી જ્યોત પ્રકાશમાં એના ભેગા ભેળવી દે એવી અમારી ઈચ્છા છે. અને તમારે બધાય જેવા બનાવી દે અમને, આટલી જ ઈચ્છા છે. બોલો ગુરુ મહારાજની જય.